હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા હર હર મહાદેવર, ઓમ નમઃ શિવાય અને jay mataji. પ્રથમ તો નવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. ભક્તો, આજે મારે તમને મા વિશે વાત કરવી છે કે જગતજનની જગદંબાને અને પોતાના ઘરની એટલે કે આપણી માને જે કોઈ પૂજે છે તેને દુઃખમાં પણ સુખના માર્ગ સૂજે છે. ભક્તો, આ એક વાક્ય છે ને ખૂબ સરસ છે કે જગતજનની જગદંબાને અને ઘરની માને જે લોકો સાચા હૃદયથી પ્રેમ કરે છે, તેની ભક્તિ કરે છે અને ઘરની માને જે સાચવે છે તેને દુઃખમાં પણ સુખના માર્ગ સૂજે છે. ભક્તો, આ જે સૃષ્ટિની સર્જનહાર છે, જગતજનની જગદંબા છે, તે આપણને જન્મ આપે છે. અદ્ભુત આ રચના છે. આ જીવ આવે છે અને જાય છે, પણ જે આપણે નરી આંખે જોઈ શકીએ છીએ કે હજારો કષ્ટો સહન કરી અને જે આપણી માં છે તે આપણને જન્મ આપે છે. ભક્તો, આપણે જગતજનની જગદંબાને જે નવરાત્રિમાં આરાધના કરીએ છીએ તેની તો આપણે એક ભક્તિમય જીવનથી આપણે તેની ભક્તિ કરીએ છીએ, પણ જે આપણી નરી આંખે જોઈ શકાય તે આપણી માં છે. જો આપણે તેને સાચવી લઈએ તો આપણા જીવનના તમામ ઓરતા પૂરા થાય છે અને આ સૃષ્ટિની સર્જનાર જે જગતજનની જગદંબા છે તેના પણ આશીર્વાદ આપણા ઉપર વરસતા રહે છે. તો ભક્તો, મારે એટલું જ કહેવાનું કે આ 9 દિવસોમાં જગતજનની જગદંબાની પૂજા કરતાં કરતાં, આદ્યશક્તિની પૂજા કરતાં કરતાં આપણી માને ક્યાંક દુઃખ ન પહોંચે તેનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ અને આપણી ઘરની માને પણ આપણે સાચવવી જોઈએ. આપણી માં છે, આપણા દાદીમાં છે, ઘરની કોઈ પણ સ્ત્રી હોય, આપણી પત્ની સ્વરૂપે હોય કે દીકરી સ્વરૂપે હોય, જે પણ નારી છે તેનું આપણે સન્માન કરવું જોઈએ. આપણે જોઈએ છીએ કે બાળકને જ્યારે આપણી માં કે આપણી ધર્મ પત્ની હોય કે આપણી દીકરી હોય, જ્યારે બાળકને જન્મ આપે છે ત્યારે કેટલી કષ્ટી સહન કરે છે. એટલે દરેક સ્ત્રીનું, દરેક શક્તિનું આપણે કહેવાય ને કે સાચા હૃદયથી સન્માન કરવું જોઈએ અને બધાયનું સમન્વય આપણે સાચવવો જોઈએ. માને પણ સાચવવી જોઈએ, ધર્મપત્નીને પણ સાચવવી જોઈએ. એટલે ખાસ મારે એટલું જ કહેવાનું કે આ 9 દિવસોમાં નવદુર્ગાની પૂજા કરતાં કરતાં ઘરની માં બાકી ન રહી જાય તેની પણ આપણે જીવતા જી પૂજા કરવી જોઈએ, તેને સાચવવા જોઈએ, તેની દરેક આશાઓ પૂર્ણ કરવી જોઈએ, તેનું ઘટપણ સાચવવું જોઈએ. ખાસ કરીને જે ઘટપણ છે ને ખૂબ આકરું છે. બાળપણ તો આપણે ગમે એમ તે કરીને મોટું થઈ જાય છે કે દરેક જીવનું, પણ ઘટપણ સાચવવું ને તે ખૂબ અઘરું છે. એટલે જોકે દીકરો અને દીકરાની પુત્રવધુ સારા હોય તો માવતરનું ઘટપણ સારું જાય છે. એટલે માતા અને પિતાને બંનેને આપણે ઘટપણમાં સાચવવા જોઈએ અને જગતજનની જગદંબા અને ભગવાન શિવના પણ આશીર્વાદ સદાય નિરંતર આપણી ઉપર વરસતા રહે અને ભક્તિ સાથે કર્મ બંનેનું મિલન થાય. જીવનમાં જ્યારે ધર્મ ભક્તિ અને કર્મ ભક્તિનું મિલન થાય છે ત્યારે જીવનમાં કોઈ એવી શક્તિ નથી કે આપણને સુખી કરતા રોકી શકે. તો ભક્તો, ધર્મ ભક્તિ સાથે કર્મ ભક્તિ પણ હોવી જરૂરી છે. એટલે મારું તમને એટલું જ કહેવાનું, તમામ હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું કે 9 દિવસોમાં જગતજનની જગદંબાની પૂજા કરતાં કરતાં, આદ્ય શક્તિની પૂજા કરતાં કરતાં ઘરની માને સાચવજો. એટલે જ મેં આજે ખૂબ જ સુંદર આ વાક્ય રાખ્યું છે કે જગતજનની જગદંબાની પૂજા કરતાં કરતાં ઘરની માં દુઃખી ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને આ બંનેને જે પૂજે છે, ધર્મ ભક્તિ અને કર્મ ભક્તિની માં બંનેને જે પૂજે છે તેને દુઃખમાં પણ સુખના માર્ગ સૂજે છે. તો આવો સુંદર વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને દરેક હિન્દુ સનાતન ધર્મના લોકોને કહેજો અને કે ભાઈ માને ખાસ સાચવજો, ભલે તે આપણી ઘરની માં હોય કે પછી આપણા કુટુંબ પરિવારમાં કોઈ દુઃખી માં હોય, દરેકનું ગટપણ આપણે સાચવવું જોઈએ. કારણ કે દરેક જીવને આ જગતમાંથી જવાનું જ છે. જેનો જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચય છે. તો કોઈ પણ જીવ, માતા હોય કે પિતા હોય, તેનું ગટપણમાં કોઈ દુઃખી ન થવું જોઈએ. કહેવાય છે ને, કહેવત ખૂબ સરસ છે કે ઇસ ધરા કા ઇસ ધરા પે સબ કુછ ધરા કા ધરા રહ જાએગા, તેરા મેરા કુછ નહીં યહાં, સબ કુછ મિટ્ટી મેં મિલ જાએગા. ભક્તો, આ એક સુવિચાર છે ને મને ખૂબ ગમે છે કે જીવનમાં આપણે ગમે તેટલું કમાઈએ પણ ગમે તેટલી મિલકત હોય, મૂડી હોય, તે બધું અહીં રહી જવાનું છે. એટલે કોઈ પણ જીવને આપણે દુઃખી ન કરવો જોઈએ. અને ખાસ આ સુવિચાર મગજમાં રાખજો. નવરાત્રિનો પાવન પર્વ છે કે જગતજનની જગદંબાને પૂજા કરતાં કરતાં ઘરની માં ક્યાંક દુઃખી ન થાય. બસ, તો શિવભક્તો આજે બસ આટલું જ. જો આ સુંદર વિડીયો બધાને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો. બધા શિવભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, jay mataji. ફરી ફરી નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા. નવરાત્રિમાં જગદંબાની આરાધના કરજો, સ્તુતિ કરજો, આદ્યશક્તિની આરતી કરજો અને વિશ્વંભરીની સ્તુતિ કરજો અને ધૂપ દીપ કરજો. બસ, હર હર મહાદેવ, jay mataji.